Hello guys, welcome back to my channel, જેનું નામ છે Lalit and Tanu family vlog. તો આપ સૌનું સ્વાગત છે એક નવા બ્લોગમાં. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. તો બ્લોગની શરૂઆત કરી દીધી છે, તો વિડીયોમાં બન્યા રહો આગળ. તો ગાઈઝ, ઘણા દિવસથી આપણે શાક લેવા જતું, કેમ કે શાક નહોતું કંઈ ઘરમાં, તો બટાકાને દાળને એવું કરતા હતા. પણ હવે તો ડુંગળીને લસણ પણ નથી, એટલે જવું છે બજાર. તડકો હોય એટલે જવાની ઈચ્છા ના થાય, પણ આ તો ગમે એમ કરીને જવું જ પડશે. તો શાક લેવા જવું છે અને કેટલાય દિવસથી આપણા તકિયા જે ફાટી ગયા હતા તે આપ્યા હતા અહીંયા આગળ રૂપીન જઈને વળી નવા કરાવવા માટે, તો એ પણ લેવાનું છે. અને અત્યારે તો કામ બધું પતાવી દીધું છે ઘરનું. અને જો રસોઈ પણ આપણી બની ગઈ છે, બટાકાનું શાક બનાવ્યું છે, રોટલી બનાવી છે, ઘે બનાવી છે અને કેરીનો છુંદો બનાવ્યો છે. તો છોકરા આવશે તો જમી લેશે. વહેલું મોડું થાય એટલે બનાવીને જ જવું પડે, કેમ કે આવે એવા ભૂખ્યા થાય. સવારની સ્કૂલ છે અંશુ અને પિંશુને બેને. તો હવે અમે જઈએ છીએ ખોડા લીમડે શાક લેવા માટે, તો વિડીયોમાં બને રહો આગળ. તો ગાઈસ, નીકળી પડ્યા છે આપણે ખોડા લીમડે. લલિતે ગાડી લઈ લીધી છે, કેમ કે તાપના બળી જાય છે. અને ઉતાવળ ના કરતા હોય, શાંતિથી શાક લેવા દેજો, બોગા ના કરતા. શાક લઈએ એટલે 10 વાર તો કહેશે હેડો કેટલી વાર, હેડો કેટલી વાર. જો કે મસ્ત લાગે છે બાબલા જેવા, શરમ આવે બોલો અહીંયા. તો ચલો આપણે જઈએ હવે શાક લેવા. બોલ, નામ આવડે?
એને શું કહેવાય એ રહ્યું?
લીલી દંડી.
શું કહેવાય? હાથે નહીં આવડતું તને નામ? શું કહેવાય કે?
હરગવો.
હા. તો ગાઈઝ, આવી ગયા છે ઘરે અને આપણે જમવાનું તો બનાવીને ગયા હતા, બધું ઘણું બધું શાક લાવ્યું ને તકિયા લગભગ એક મહિનાથી આપ્યા હતા, હવે તકિયા આવ્યા છે. તો શાક ઘણું બધું લાવ્યું છે, ફુલાવર, રીંગણ, બટાકા, ટામેટા બધું લાવ્યું છે. હવે આપણે
હા, હવે બટાકા, નકર આટલા દાડા બટાકા.
ના, બટાકા તો આપણે ઘેર છે, પણ આ ઘણા દિવસે સરગવો લાવ્યો અમારા છોકરાનું અને લલિતનું ફેવરેટ શાક શું છે? હરગવો. ઉનાળામાં બનાવી બનાવીને ખાવાનું, બાકી તો અહીંયા કંઈ ભાવતું નથી. અને આ કાપડ લાવેલું હતું, કેવું લાગશે
શેના માટે લાવી?
અંશુ શર્ટમાં?
સરસ છે.
સરસ હે, થઈ રહે, તારું નહીં થઈ રહે, અંશુનું થાય એકલા નહીં.
અમારા માટે નહીં બનાવવાનું.
તો આ કાપડ લાવ્યું છે આપણે અંશુ શર્ટ લેવાનું. બસ, તો હવે અમે રોટલી બનાવી અને જમી લઈએ.
ના, મારા માટે.
તો આવી જાઓ મિત્રો બપોરનું જમવા માટે, જમવાનું પણ આપણું રેડી છે, ફટાફટ આવી જાઓ. તો ગાઈસ, થઈ ગઈ છે સાંજ અને સાંજનું કામ જુઓ, આટલા બધા કપડાં વાળે આપણે, આટલા બધા કપડાં કાલના અને આજના બેના છે, તો ધોયા. પિન્સુભાઈ અમારા ટ્યુશન જઈને આવી ગયા છે. શું થયું બેટા? કંઈક સમાચાર લાવ્યો ને તું? ભાઈ સમાચાર લાવ્યો ને? ગાય પડી ગઈ કોક કુઈમાં, ખબર હે તને? ભઈલો અહીંયા ગયો. તો જો હજુ શાક આપણું એમને એમ પડ્યું છે.
કોઈ નહીં, અહીંયા કણ જે એ રમે.
હે, ગાય પડી ગઈ હાલ, કુઈ ખોદી કુઈમાં પડી ગઈ.
ગાય પડી ગઈ પેલા કુઈ ખોદી. ગાય પડી ગઈ. સાચું કહું, આજે બધા જોવા ગયા.
આ બધા જોવા ગયા, તને નહીં ખબર? મેં તો કીધું તને ખબર હશે.
બધા જોતા હો, ગાંઠતા હો બચારી.
હેડ આપણે જઈએ.
અમે 2 રૂપિયા આલજી.
એ 2 રૂપિયા ચાલુ થઈ ગયા.
હા, એવા તમારા 2 રૂપિયા ચાલુ થઈ ગયા.
ના, ખાસી ભરેલી જ છે હજુ.
મોઢામાં દોત તો પડી ગયા 2 રૂપિયા.
ઓવે કાઢી ગયા, તને ખબર? આખલો વળતું નહીં ગયો. પિન્સુભાઈ આઈને તરત રમવાયું, છોકરા રમી હોય બધા.
દેખો, જમવાના ટાઈમે બધું રાંધવાના ટાઈમે શું કરવા બે તગારું લઈને?
આ ઘઉં હવારે ચાળ્યા, તમે તો હુર્યા હતા.
એટલે હું ઘઉં ચાલી આલું તને.
તમે એમ કહો કે શું કરે શું કરે, એટલે હું તમને ગણાવું. આટલા બધા ઘઉં ચાળ્યા, ઘઉં તપાડ્યા, ઉપાડી ઉપાડીને તમને તો ત્રણ વાર બૂમ પાડી. આવું છું હું ફોન લઈને બેઠા હતા, કશું કર્યું હતું તમે?
આવું છું, આવું છું, શું આવું છું, આવું છું, શું આવું છું?
ખાલી ઘઉં તો બહાર નહીં જવાતા, તો બહાર તપાડ્યા, ગરમ કર્યા ને હવે એનું દયણું કરવું પડશે ચાળી.
હવે મને કેવું કર્યું
શું કર્યું? શું કો?
કહું કહું, અમારે ખાવા બનાવ્યું, રોટલી મારે ઓછી પડે.
હા, તે પણ લોટ જ નતો. જો હાલ હવે દયણું કર્યું.
ઘરમાં હંચો હે, અરે હંચો શું કહેવાય ને દળવાનો, ઘંટી એ, તો બી તારે ઘઉં લોટ નહીં એટલે મને નવાઈ લાગે.
ઘંટી. હા, લોટ આ ચલી જ રહેજો તો ઘે બનાવી દી તો ખાઈ લે, કોઈ ભૂખ્યા ના રહેવાય એમ.
ગે મને નહીં તે બનાવી તારે જ મેં તને ના નથી પાડી.
આયા તમને ટેવ પડી.
જોર આવે એમ કે ને, બક બક મત કરાવે, જોર આવે એમ કે ને ફટાફટ.
હેડો, જોર કોઈ આવતું નહીં. જોર આવતું હોય તો હેડો, આજ તો રોધી નાખો તમે, હું નહીં રોધું, બરોબર કે?
હા, રોધો રોધું હોય તો, નકર હું તો ખાઈને આવ્યો બજારમાં. જો
આપણી ગાય પડી ગઈ, તમને દયા આવે કે નહીં? કઢાવા જાઓ થોડું. જો કેવી પડી માથી.
તું જઈ, તું જીતી ગાંઠવી હતી તાણ
આ તો કેવું થયું ખબર? કોઈ ખોદી નહીં, કોઈ ખોદી નહીં. પેલે કોઈ જૂની હતી ને એના એમાં ભૂવો પડ્યો તો આપણી ગાય હેડી છે, બમ દઈને મોય પડી ગઈ અંદર.
તો ગાંઠ દે હશે ને બીજા. મેં તો હું જવું હવે
કોઈ હે ના, કોઈ શિખર બોલાય ના. જાજો તમે કઢાવરાય કે ના, કોકને ફોન કરો ને તો
પેલા ગાડીવાળાને બોલાવું ના આવે તો.
જાઓ તમે.
માર્યું ને આ ધોમરેડું અમારે આવ્યું, આ કાબરને બાપડીને ગળી ગયું.
એ નાખવું આપણે તો.
એટલે ધોમરેડું છે બોલ, આખી કાબર ગળી ગયું.
હા, ધોમેડું છે.
હું પેલી ગાય વળી ગાય દેખવા જતો ને હોય બીજો કેસ બની ગયો.
હે,
હવે એમ તો ઘટાઈ બી કેવી તૈયાર, આ તો મરી ગઈ એ
આ તો મરી ગઈ, કાબર તો હલતી એ નહીં, પતી ગઈ.
તો. હવે યાર લોકોને તો હવે એનો ખોરાક એટલે આપણે તો શું કરીએ? પણ હેમાયું પકડ્યું કેવી રીતે એને?
એટલે હે એ મોટો હજી ખેંચે મોઢામાં.
હે તો
એ એની તોડે ને તો પેલું થાય.
દેખો કમ્પ્લીટ કાબર ગળી શું નાખ્યું લાગે તને?
ગળી તો ગળી ગઈ કમ્પ્લીટ.
ગળી ગઈ ને?
જો અડધે પોકી એને ઉતરવું હવે.
હવે હવે ઉતરવું એને હો.
હવે ઓટી મારશે આ.
એ ઉતરે દેખો હવે ને
અજગર.
હવે નીચે ઉતરજો સુના એરિયો.
ગાઈસ, ઘઉં નાખી દીધા છે ઘંટીમાં દળણું કરવા માટે. આ બાજુ પિંસો રમીને આવી ગયા છે અને એમને લાગી છે ભૂખ, એટલે બેસી ગયા છે તરબૂચ લઈને. આ તો સવારે તરબૂચ વેચવાવાળા હતા એટલે આપણે તરબૂચ પણ લીધા હતા. અને હજુ જો કપડાં તો મૂકવાના બાકી છે ને આ ખાવું ખાવું થઈ રહ્યા છે, એટલે પહેલાં એના માટે જમવાનું બનાવવું પડશે. શું બને? દૂધી બનાવી દો બેટા.
ના.
તો જો શાક લાવીએ ને તોય મારે તો રામાયણ, જો મને એટલો કંટાળો આવે ને. જો દૂધી લાવી.
તો ડિમાન્ડમાં ના જાય.
હા, એટલે ડીમાર્ટમાં શું મળે?
ડિમાન્ડ.
શાક મળે? આ લીલવણ શાક ડીમાર્ટમાં મળે? લસણ ડુંગળી એ બધું ડીમાર્ટમાં મળે?
ચોળા ખાવાય.
હા, તો ચોળા તો જઈશું એટલે લાવીશું. એને વ્હાઈટ ચોળાનું શાક ખાવું હોય. હું કાલ વળી લાલ ચોળી લઈને આવી, એટલે કે આ ના પેલા ધોળા આવે, એટલે અમારે તો ક્યાંય હક નથી. હજુ આટલું શાક લાવ્યું ને તો એને તો હજુ એમ જ છે કે આ લાવો ને પેલું લાવો ને. એટલે જોઈએ હવે વિચારું શું બનાવવું એમ. લગભગ તો દૂધી બનાવવાની ઈચ્છા હે, એટલે થોડું ઘણું ચટણી જેવું ખાઈ લેશે, થોડી ગેન દૂધ ખાઈ લેશે, ચાલશે ને? તો એ નહીં ભાવતું? હા, તો ભાવે શું તને? મંચુરિયન આખો દાડો. અત્યારે આવ્યો એવો મને એમ કે મંચુરિયન મારે ખાવા એમ કહેતો હતો. મેં કીધું હવે મંચુરિયન હવે ના ખવાય ગરમીના. હાલ શિયાળો ગયા એટલે હવે મંચુરિયન ના ખવાય, ખબર પડે?
કોઈ લઈ આવતી નહીં.
કોઈ નહીં લઈ હાલતી. તો આ શું હે આ ખાય? હા, આ ખાય શું હે?
મેં કીધું તું લાવજે.
હોવે, તું ક્યારનો કહેતો હતો ને, ખાઈ લે. તો ગાઈસ, ફાઇનલી ડિસિઝન લઈ લીધું ને આપણે દૂધીનું શાક બનાવી દીધું. ખાવું એને ખાઈ, ના ખાવું એને કંઈ ના. Lalit ને ફોન કર્યો હતો એટલે એ કચકચ કરતા હતા. મેં કીધું શું શાક બનાવવું, એટલે દૂધીનું કીધું, ગવાનું કીધું, બીના એટલે કે શાક શું લઈને હવે જે મળે એ લાવીએ ને આપણે, તો એ ના પાડીને કચકચ કરી. એટલે પછી ફાઇનલી આપણે ડિસિઝન લઈ લીધું. તે સ્પ્રે મારે ને તે માર ખાશે તું. તો દૂધીનું શાક અને રોટલી બનાવી છે, અત્યારે કોઈ બનાવ્યું નથી બીજું. અને લેસન કરવા બેસી ગયા છે છોકરાઓ. ખાવ તો ગાઈસ, જો જમવાનું બની ગયું છે, આપણે જમવા બેસી ગયા છે. દૂધીનું શાક, રોટલી, કેરીનો છુંદો પડ્યો છે. બીજું શું પડ્યું? જો બપોર આટલું બધું શાક વધ્યું છે, આ તો કોઈ ખાય નહીં. અને હજુ ઘે પણ પડી છે આપણી. તો આવી જાઓ મિત્રો ખાવા માટે, સરસ મજાનું શાક અને રોટલી. તો ગાઈસ, તો બધાએ જમી લીધું છે અને ઘરનું કામ પણ પતાવી દીધું છે. અને આજ તો આખો દિવસ એટલો થાક લાગ્યો, કેમ કે બપોરે આપણે કંઈ સુવા મળ્યું નહીં, બહુ લેટ થઈ ગયું હતું. પછી છોકરાઓને ટ્યુશન જવાનો ટાઈમ થયો એટલે પછી કંઈ હોતા નહીં. અને કામ પણ બહુ હતું, શાકભાજીને બધું ભર્યું આપણે ફ્રીજમાં, કપડાં બધા ગોઠવી દીધા. તો બસ આજના વિડીયોમાં આટલું. મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં. અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, સાથે સાથે બેલ આઇકન દબાવવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. તો બાય, ગુડ નાઇટ.